હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો, બરાબર છે? તો મિત્રો, આજના આ લેક્ચરની અંદર આપણે ખાસ એવી મેથડ જોવાની છે કે જે અત્યારે આધુનિક યુગની અંદર બહુ જ ઉપયોગી મેથડ છે, બરાબર છે? Teaching Method જે આપણે ભણીએ છીએ તેમાં આજના જે આધુનિક યુગની અંદર બહુ જ ઉપયોગી થતી આ મેથડ છે મિત્રો, બરાબર છે? તો એ મેથડની શરૂઆત કરતા પહેલા ખાસ ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરી દેજો અને વિડીયોને લાઇક ના કરેલું તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો ભાઈ, ખાસ કરીને, બરાબર છે? આજની આ મેથડ છે મિત્રો, એ ટીચિંગ મેથડની અંદર આ 11મી મેથડ છે. અધ્યયન પદ્ધતિમાં આ 11મી મેથડ છે ભાઈ, બરાબર છે? તો અગાઉ પણ આપણે 10 મેથડો કમ્પ્લીટ કરેલી છે. ખાસ તમે મેથડો જોયેલી ના હોય તો ખાસ જોઈ લેજો એકવાર, કારણ કે બહુ જ ઇમ્પોર્ટન્ટ મેથડો છે. દરેક મેથડની અંદર કંઈક તમને નવું શીખવા મળશે, બરોબર છે? એવી જ રીતના આજના આ યુગની અંદર જે ઉપયોગી મેથડ છે મિત્રો, એ આજના આ લેક્ચરની અંદર જોવા જઈએ છીએ. તો જે હવે આવનારી એક્ઝામ છે તેમાં અત્યારની જનરેશન મુજબ જે ક્વેશ્ચનો પૂછાતા હોય તો એનો મતલબ એવો થઈ શકે કે આ જે મેથડ છે એમાંથી ક્વેશ્ચનો પૂછાવાના ચાન્સીસ ખરી, બરોબર છે? કારણ કે આધુનિક યુગ છે તો તેની અંદર જે આપણે મેથડ યુઝ થાય છે, બરોબર છે, એ મેથડની આજે આપણે વાત કરવાના છીએ. રેડી? તો અધ્યયન પદ્ધતિઓ MCQ સાથે આપણે જોઈએ છીએ. દરેક મેથડમાં આપણે કન્સેપ્ટ ક્લિયર કરી અને પછી લાસ્ટમાં આપણે શું કરીએ છીએ? MCQ solve કરીએ છીએ. રેડી? અને સાથે સાથે આપણે ટેલિગ્રામ ચેનલની અંદર પણ પોલ ક્વેશ્ચન દ્વારા વિદ્યાર્થીઓના મતલબ ક્વેશ્ચન પ્રોવાઈડ કરીએ છીએ અને એ આન્સર આપતા હોય છે. તો તમારે પણ એ રીતના મતલબ માર્ગદર્શન મેળવવું હોય, બરોબર છે, ક્વેશ્ચનો સ્ટ્રોંગ બનાવવા હોય, કન્સેપ્ટો સ્ટ્રોંગ કરવા હોય તો ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જાજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી હશે, તો ખાસ ક્લિક કરી અને જોઈન થઈ જાજો. રેડી? તો આજની આ જે મેથડ છે મિત્રો, પદ્ધતિશાસ્ત્ર, ગણિતમાં પદ્ધતિશાસ્ત્ર જે છે તેમની 11મી મેથડની શરૂઆત કરીએ છીએ. TET 1 હોય, 2 હોય, TAT S હોય કે હાયર સેકન્ડરી એજ્યુકેશન હોય, તેમની અંદર આ મેથડ છે એ પૂછાવા લાયક છે ભાઈ, ખાસ યાદ રાખજો, બરોબર છે? તો શરૂઆત કરીએ છીએ મિત્રો લેક્ચરની. તો વિડીયોને લાઈક કરી દો ભાઈ, એટલે આગળ વધી ભાઈ. હે, ફટાફટ બહાટી બોલાવી. હાલો ચાલો શરૂઆત કરીએ છીએ ભાઈ. ઓડિયો વિડીયો, બરોબર છે? એટલે કે audio visual method, ICT method, information communication technology, information and communication technology મેથડનું નામ છે. ક્લિયર? ઓડિયો વિઝ્યુઅલ મેથડનું નામ છે. વિડીયો પણ કહી શકો, ઓડિયો વિડીયો, બરાબર છે? તો તમને ખબર જ છે અત્યારે આધુનિક યુગની અંદર અત્યારે પણ તમે વિડીયોની માધ્યમથી, તમે આ યુટ્યુબના માધ્યમથી તમે અત્યારે જે જ્ઞાન મેળવી રહ્યા છો ભાઈ, બરાબર છે? તો એ અત્યારની જનરેશન માટેનું એક સરસ માધ્યમ કહી શકાય, બરાબર છે? જે ઓડિયો અને વિડીયો દ્વારા તમને અત્યારે જ્ઞાન પ્રોવાઈડ કરે છે. તમે કોઈ પણ જગ્યાએ હોય, કોઈ પણ સિચ્યુએશનમાં હોય, તમારી પાસે એક ડિવાઇસ છે, મોબાઈલ ડિવાઇસ હોય કે લેપટોપ હોય કે કાંઈ પણ વસ્તુ હોય કે જેમાં તમે યુટ્યુબ ઓપન કરી શકતા હોય અથવા તો બીજી કોઈ એપ્લિકેશન હોય તો એવી રીતના એપ્લિકેશન ઓપન કરી અને તમે વિડીયોના માધ્યમથી જે જ્ઞાન મેળવો છો ભાઈ, તેવા પ્રકારનો આ મેથડ છે ભાઈ, બરોબર છે? તો એમાં ખાસ મેથડનું શું હેતુ, અર્થ છે, શું હેતુ છે, શું લાભ છે, ગેરલાભ છે અને એના કેવા પ્રકારના MCQ પૂછાતા હોય છે, તો એ ખાસ લેક્ચર છેલ્લે સુધી જોવા વિનંતી કરું છું કે જેથી કરીને તમને કન્સેપ્ટ છે ક્લિયર થાય અને જે આવનારી એક્ઝામ છે એમાં કોઈ ક્વેશ્ચન પૂછાય આને લાયક તો તમને 100% આવડી જાય, બરાબર છે? ચાલો શરૂઆત કરીએ ભાઈ. પહેલાં તો અર્થની વાત કરીએ તો ઓડિયો વિઝ્યુઅલ આઈસીટી મેથડ એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી એ એવી શિક્ષણ પદ્ધતિ છે જેમાં વિઝ્યુઅલાઇઝ કરવામાં આવે છે, એટલે કે વિડીયો દ્વારા તમને જ્ઞાન પ્રોવાઈડ કરવામાં આવે છે. વિઝ્યુઅલાઇઝ અને ઓડિયો સાધનો અથવા ડિજિટલ ટેકનોલોજી દ્વારા શીખવવામાં આવે છે. ડિજિટલ ટેકનોલોજી, બરોબર, અલગ અલગ પ્રકારના અત્યારે એઆઈ જનરેશન ચાલે છે, બરોબર, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી, તો એની મદદથી પણ તમે ઘણું બધું જ્ઞાન મેળવી શકો છો. ચેટ જીપીટી છે, બરોબર છે, તો આવી રીતના જીમિની છે, તો આવી ઘણી બધી અલગ અલગ પ્રકારની ટેકનોલોજી છે કે જેમનો ઉપયોગ કરી અને તમે જ્ઞાન મેળવી શકો છો. ક્લિયર? તો એવી રીતના ગણિત પણ શીખવા માટે અલગ અલગ ઘણી બધી ટૂલ્સ છે કે જેમના મદદથી આપણે ગ્રાફ જનરેટ કરી શકીએ છીએ, બરોબર. ડેસ્મોસ છે, તો એવી રીતના જીઓ ઝીબ્રા છે, તો આવી ઘણી બધી એપ્લિકેશનો છે કે જેની મદદથી તમે ગ્રાફિકલી ઓબ્ઝર્વેશન કરી અને તમે જે કાંઈ પણ તમારે કન્સેપ્ટ ક્લિયર કરવા છે તો એ કન્સેપ્ટ પણ ક્લિયર કરી શકો છો. ક્લિયર? તો આ એવા પ્રકારની આ મેથડ છે ભાઈ, બરોબર છે. આ મેથડનો મેઇન હેતુ છે મિત્રો, અર્થ શું છે તો learning through digital and multimedia, learning through technology and multimedia. Digital એટલે મલ્ટીમીડિયા, બરાબર, અલગ અલગ સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે અને ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે અને આપણે જ્ઞાન મેળવવામાં આવે છે. રેડી? તો learning through technology and multimedia, તો ખાસ યાદ રાખો મિત્રો, બરોબર છે. ખાસ learning by doing, learning by discovery, બરોબર છે. તો આવા અલગ અલગ ઘણા બધા અર્થ છે મેથડોના, બરોબર છે. તો એવી જ આપણે અગાઉ પણ મેથડો ઘણી બધી ભણી ગયા છીએ અને દરેક મેથડ છે મિત્રો એ કોઈ એક પર્ટિક્યુલર મેથડ છે એ તમને કોઈ વિષય સમજવા માટે પૂરતું નથી, બરોબર છે. કમ્બિનેશનથી કામ કરવામાં આવે છે, એટલે દરેક મેથડ સમજવી જરૂરી છે અને પછી તમે ગણિતના એક સારા શિક્ષક બની શકો છો. ક્લિયર? ચાલો, આ પદ્ધતિની અંદર તમે જુઓ તો વિડીયો છે, પ્રોજેક્ટર છે, બરોબર છે. અત્યારે ગવર્મેન્ટ સ્કૂલોની અંદર પણ આ બધા વસ્તુઓ અવેલેબલ છે, બરોબર. પ્રોજેક્ટર હોય, વિડીયોની માધ્યમથી, આ પાવર પોઈન્ટની મદદથી તમે કન્સેપ્ટ, મતલબ કન્સેપ્ચ્યુઅલી આખી પીપીટી બનાવેલી હોય અને પછી એનું કન્સેપ્ટ ક્લિયર કરાવતા હોય છે. એનિમેટેડ હોય, બરોબર છે, કે જેની મદદથી અલગ અલગ આપણને વ્યૂ મળતા હોય છે, બરોબર છે, કે કન્સેપ્ટ ક્લિયર કરવા માટે આપણને ઉપયોગી બની શકે. એપ્સ હોય, બરોબર છે. અત્યારે તમને ખબર છે Math With KT Sir આપણી એપ્લિકેશન છે કે જેની અંદરથી તમે કોર્સ પરચેસ કરી અને ટાટ હાયર સેકન્ડરી એક્ઝામની તૈયારી કરી શકો છો, બરોબર. તો એપ્સની મદદથી તમે અલગ અલગ જગ્યાએથી તમે લાભ લઈ શકો છો. કોમ્પ્યુટર્સ વગેરેનો ઉપયોગ થાય છે. તો આ પદ્ધતિની અંદર આવા અલગ અલગ સાધનો છે તેમનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લિયર? કે જેથી કરીને છે ને વિદ્યાર્થીઓ ઓછા સમયની અંદર જાજો કન્સેપ્ટ ક્લિયર કરી શકે. ક્લિયર? તો આ મેઇન આનો અર્થ છે, બરોબર છે, આઈસીટી મેથડનો, ઓડિયો વિઝ્યુઅલ મેથડ. ક્લિયર? તો આ ખાસ અર્થ ખબર પડી ગયો હશે. નેક્સ્ટ આગળ વધીએ મિત્રો, હેતુ શું છે? ઓબ્જેક્ટિવ. દરેક મેથડનો કંઈક હેતુ હોય છે કે આ મેથડ આપણે મતલબ વિદ્યાર્થીઓને પ્રોવાઈડ કરાવશું, આ મેથડથી આપણે એને કન્સેપ્ટ ક્લિયર કરાવશું તો એને મતલબ એનો હેતુ શું હશે, એનો ગોલ શું હશે. જેમ તમારો ગોલ છે અત્યારે ટાટ હાયર સેકન્ડરી ગમે એમ કરીને પાસ કરવી છે ભાઈ, બરોબર છે. આપણે એક ગવર્મેન્ટ શિક્ષક બનવું છે તો તનતોડ મહેનત કરવી પડશે. તો આવી રીતના આપણો ગોલ છે, પ્લાનિંગ વાઇઝ આપણે કામ કરતા હોઈએ છીએ, બરોબર છે. તો આ એનો હેતુ છે. અત્યારે હેતુ જોઈ અને પછી એના સ્ટેપ હોય છે કે આ હેતુને આપણે સિદ્ધ કરવા માટે આપણે કયા કયા સ્ટેપને પાલન કરવું પડશે. રેડી? તો અહીં જોઈએ પહેલા હેતુ.
પહેલો હેતુ છે શીખવાની પ્રક્રિયા રોચક અને રસપ્રદ બનાવવી. વિદ્યાર્થીઓ જે છે એ જે મતલબ આપણે શિક્ષકો એને શીખવશે તો એ શીખવાની જે પ્રક્રિયા છે એને રસપ્રદ કરાવી, બરોબર છે? ઇન્ટરેસ્ટ જગાડવું, ગમે એમ કઈ ઇન્ટરેસ્ટ, કારણ કે વિઝ્યુલાઇઝ કામ કરવાનું છે તો ઇન્ટરેસ્ટ તો રહેવાનો છે, આ મેઇન હેતુ રહેશે. જ્ઞાનને સ્પષ્ટ અને વ્યાખ્યાયિત રીતે સમજાવવું, બરોબર છે? જેમ કે આપણે દરેક મેથડમાં આપણે ડિટેલમાં આપણે વાત કરી, દરેક મેથડને આપણે ડિટેલથી સમજાવીએ છીએ, બરોબર, વિથ MCQ, બરોબર છે? તો એવી રીતના આપણે જ્ઞાનને સ્પષ્ટ અને વ્યાખ્યાયિત રીતે સમજાવવાની ટ્રાય કરીએ, બરોબર? તો એ આ એનો હેતુ હોય છે. નેક્સ્ટ, વિદ્યાર્થીની દ્રષ્ટિ અને સાંભળવાની ક્ષમતા બંને વિકસાવી, બરોબર છે? તો વિદ્યાર્થી લેવલે એનો મેઇન ફાયદો શું થશે? તો કે એની જે દ્રષ્ટિકોણ છે, મતલબ કોન્સન્ટ્રેશન પાવર છે, એક જગ્યાએ બેઠીને આપણે વિડીયોનું આખું સમજવું અને એનાલિસિસ કરવું, બરોબર છે? તો દ્રષ્ટિ અને સાંભળવાની ક્ષમતા છે એ વિકસાવશે વિદ્યાર્થીઓની. ક્લિયર? અનુકરણ અને દ્રશ્ય આધારિત શીખવવું સરળ બનાવવું, બરોબર છે? દ્રશ્ય એટલે મતલબ આપણે તમને ખબર હોય તો અત્યારે 8મા 9મા 10મા ધોરણમાં પિક્ચર આધારિત તમને સેન્ટેન્સ બનાવવાના હોય, બરોબર છે? તો વિઝ્યુલાઇઝ કામ છે ને એ થોડુંક જલ્દી કામ પતી જાય છે, એટલે એ પ્રકારની એની હેબિટ પડી જાય તો છે એ મતલબ ટેલેન્ટ જનરેટ કરે, સ્કિલ એનું ડેવલપ થાય છે, બરોબર છે? તો એવા પ્રકારની સ્કિલ છે એ ડેવલપ થશે દ્રશ્ય આધારિત. ક્લિયર? નેક્સ્ટ, તંદુરસ્ત અને વ્યવહારુ શીખવા માટેનો માધ્યમ પૂરો પાડવો, બરોબર છે? એ પ્રકારનું માધ્યમ કે જેથી કરીને તંદુરસ્ત રહે, વાંધો ન આવે, બરોબર છે? અને વ્યવહારુ શીખવા મતલબ રોજિંદા જીવનમાં કઈ કઈ જગ્યાએ ઉપયોગી થતું એવું બધું પ્રકારનું એક્ઝામ્પલ આપી અને વિઝ્યુલાઇઝ કામ કરાવી અને શીખવવામાં આવે છે. રેડી? તો આ એનો મેઇન હેતુ છે આઈસીટી મેથડનો. ક્લિયર? ચાલો નેક્સ્ટ. તો આપણે અર્થ સમજ્યા, હેતુ સમજ્યા. હવે આગળ એની શું આવે? તો કે પ્રક્રિયાઓ આવે. તો આ હેતુ આપણે સિદ્ધ કરવો છે તો એના માટે આપણે કયા કયા સ્ટેપનું ધ્યાન રાખવું પડશે કે જેથી કરીને છે ને આઈસીટી મેથડ છે ઇફેક્ટિવલી કામ કરી શકે. ક્લિયર? દરેક મેથડમાં એના પોતાના હેતુ હોય છે, એને સિદ્ધ કરવા માટે એની પ્રક્રિયા હોય છે અથવા તો એની સ્ટેપ હોય છે, તો એનું આપણે પાલન કરી અને એ મેથડને આપણે એપ્લાય કરવાની હોય છે. રેડી? તો ખાસ મિત્રો દરેક મેથડને એકવાર ખાસ જોઈ લેવાની છે, બરોબર છે? અને આ વિડીયોને લાઇક કરી દેવાનો છે કે જેથી કરીને મારો ઉત્સાહ વધતો રહે અને આ સિરીઝ આજે આ પૂરી થશે. હવે નેક્સ્ટ આપણે નવા કન્સેપ્ટ ઉપર આગળ વધવાનું છે. રેડી? એટલે ખાસ ચેનલ સાથે જોડાયેલા હશો તો તમને કંઈક કંઈક નવું મળ્યા રાખશે. રેડી? ચાલો નેક્સ્ટ. તો આગળ વધીએ મિત્રો પ્રક્રિયા ઉપર. પ્રક્રિયાની શરૂઆત કરતા પહેલા મિત્રો Math With KT Sir નામની એપ્લિકેશન, બરોબર છે, આઈસીટી મેથડ ઉપર કામ કરે છે. TAT higher secondary maths master course અત્યારે અવેલેબલ છે. પ્રિલિમ્સની એક્ઝામ હોય કે પછી મેન્સની એક્ઝામ હોય, બંને પ્રકારના એક્ઝામની અંદર જે કન્ટેન્ટ આધારિત છે ને મિત્રો, કન્ટેન્ટ આધારિત, બરોબર છે, એ આપણે આ કોર્સની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ખાસ આ કોર્સની અંદર જે છે ને એ કન્ટેન્ટ આધારિત બધી વસ્તુ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. ટેક્સ્ટ બુક એનસીઆરટી બેઝ છે ને નવા અભ્યાસક્રમ મુજબ એ ટોટલી વસ્તુ તમને આ કોર્સની અંદર અવેલેબલ થશે. તો ખાસ આ કોર્સની અંદરની મેઇન વિશેષતા શું છે ભાઈ, બરોબર છે? તો તમને એમ થાય કે આ કોર્સની અંદરની વિશેષતા શું? તો 11-12 સાયન્સના બધા ચેપ્ટર છે એ કન્સેપ્ચ્યુઅલી એક્સપ્લેનેશન કરાવવામાં આવશે, concept chapter wise MCQ plus એક્ઝામ્પલની example solution કરાવવામાં આવશે, લેક્ચર નોટ્સ પ્રોવાઈડ કરવામાં આવશે, શોર્ટ નોટ્સ પ્રોવાઈડ કરવામાં આવશે, all chapter formula handbook provide કરવામાં આવશે. અલગથી દરેક ચેપ્ટરની અંદર એક એક ચેપ્ટર વાઇઝ તમને છે ને પીડીએફ શેર કરેલી છે કે જેમાં છે શોર્ટ ટ્રિક્સ હોય, ટિપ્સ હોય, વ્યાખ્યાઓ હોય, બરોબર છે, ફોર્મ્યુલા હોય, તો આવી બધી વસ્તુ છે એ ચેપ્ટર વાઇઝ તમને સેપરેટ કરીને આપેલી છે, જે ઓલ ચેપ્ટર ફોર્મ્યુલા હેન્ડબુક તરીકે આપણે નામ આપેલું છે. તો એનો ઉપયોગ કરી અને તમે ક્વિક રિવિઝન કરી શકો છો. ક્લિયર? આ સિવાય છે MCQ માટે અલગથી મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે કે જેથી કરીને વિદ્યાર્થીઓ છે એ પ્રેક્ટિસ કરી શકે, બરોબર છે. અને ડાઉટ થતા હોય તો ડાઉટના સોલ્યુશન માટેનો અલગથી સપોર્ટ કરવામાં આવશે, સપોર્ટ વોટ્સઅપ દ્વારા, જેના માટે નંબર છે 8460177022. અથવા તો કોઈ પણ તમને પ્રશ્ન હોય, ઇસ્યુ આવતા હોય કોઈ એપ્લિકેશનમાં, અથવા તો કોઈ નાના મોટા પેમેન્ટના ઇસ્યુ આવતા હોય તો 8460177022 ઉપર વોટ્સઅપ કરી અને તમે સંપર્ક કરી શકો છો. રેડી? આ કોર્સની પ્રાઇસ છે મિત્રો, અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ચાલે છે 1999માં, માત્ર ને માત્ર 1999માં, બરોબર છે. બધાથી અલગ શું કામ અને આ કોર્સને શું કામ પરચેસ કરવી જોઈએ? કારણ કે માર્કેટમાં છે ને એ પ્યોર 11-12 સાયન્સના ફેકલ્ટીને આધારિત જે કોર્સ હોય મિત્રો મેથ્સ માટેનો, બરોબર છે, તો એ આપણે પ્રોવાઈડ કરીએ છીએ, બરોબર. બાકી તમને પેપર 1 માટેના તો ઘણા બધા કોર્સ મળી જતા હોય, તો પેપર 2 માટે ખાસ કરીને આ કોર્સ બનાવેલો છે. 1999માં તમને ટોટલી 11-12 સાયન્સના કન્સેપ્ટો અને એક્ઝામ્પલ MCQ provide કરવામાં આવશે, બરોબર છે. તો ખાસ અત્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરો, Math With KT Sir નામની એપ્લિકેશન, અને ડેમો લેક્ચર સ્ટાર્ટ કરી દો ભાઈ જોવાનું, બરાબર. ડેમો લેક્ચર જેવા જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે ભાઈ આ કોર્સ આપણા માટે પૂરેપૂરો ઇલિજિબલ છે કે જે આપણને કન્ટેન્ટમાં છે ને થ્રુ આઉટ આપણને સારો સ્કોર કરાવડાવશે. રેડી? આ સિવાય અલગથી આપણે કોમ્પ્લિમેન્ટરી ઘણું બધું મટીરિયલ પ્રોવાઈડ કરશું, પેપર 1 માટેનું હોય કે પછી પેપર 2ની અંદર જ જે વિષય પદ્ધતિ છે, આપણે જેમ અત્યારે ફ્રી સિરીઝ ચાલે છે, તે બધી વસ્તુ પ્રોવાઈડ કરશું. રેડી? તો આજે જ મિત્રો કોર્સ ડાઉનલોડ કરી લ્યો, અથવા વધારે માહિતી મેળવવી હોય તો 8460177022 ઉપર સંપર્ક કરી અને શરૂઆત કરી દો, બરાબર છે. અને એક સારા એવા શિક્ષક બનવાની તૈયારી શરૂ કરી દો. ક્લિયર? ચાલો, બાકી તમે જેટલી રાહ જોશો નોટિફિકેશનની એમ આ પ્રાઇસ એ વધવાની છે, બરોબર છે. નોટિફિકેશન જેવી આવશે એટલે એક્ઝામ તરત આવવાની છે. તો મિત્રો જેટલું બને એટલું વહેલું તમે શરૂઆત કરી દેશો એટલું તમારા માટે બેનિફિટ છે, કારણ કે 11-12 સાયન્સનો સિલેબસ છે ને એ બહુ લેન્ધી છે, બહુ જ લેન્ધી છે. તો આખે આખું આપણે મારી મચોડીને શીખવાનું છે અને 80 MCQ છે ને એના ઉપર ફોકસ કરવાનું છે. રેડી? ચાલો, તો એ ખાસ પ્રિપેરેશન કરવી પડશે તમારે. રેડી? ચાલો નેક્સ્ટ. હવે પ્રક્રિયાઓ છે, સ્ટેપ્સ, પ્રોસિજર, બરાબર છે. તો સૌથી પહેલાં શું કરવામાં આવે? પ્લાનિંગ કરવામાં આવે, યોજના કરવી, બરાબર છે. જેમ કે આપણે જ્યારે આ કન્ટેન્ટ પ્રોવાઈડ કરવું હોય તો મારે પહેલાં એની પીપીટી બનાવવી પડે, મતલબ એનું પહેલાં પ્લાનિંગ કરવું પડે કે આવી રીતના હું એ મતલબ સ્ટડી કરાવીશ, બરાબર છે. પછી એનું આગળ પ્લાનિંગ કર્યા પછી એની પ્રેઝન્ટેશન થાય, એ બધું આવતું હોય, બરાબર છે. તો આપણે જોઈએ, આ સૌથી પહેલાં પ્લાનિંગ છે, યોજના બનાવવી, શીખવવાનો વિષય પસંદ કરો, કયો વિષય શીખવવો છે, બરાબર છે. તો સ્ટાર્ટિંગમાં સિરીઝ સ્ટાર્ટ થઈ ત્યારે મેં પ્લાનિંગ કર્યું કે આ પ્રકારના આપણે વારાફરતી વારા મેથડ છે એ આપણે એક્સપ્લેનેશન કરશું. રેડી? યોગ્ય ઓડિયો વિઝ્યુઅલ સાધનો અને ડિજિટલ સાધનો પસંદ કરવા, બરાબર છે. તો અત્યારે મારી સામે સ્માર્ટ બોર્ડ હોય, કેમેરો હોય, બરાબર છે, એસી સ્ટાર્ટ હોય, બરાબર છે, આ સામે સામે આ અલગ અલગ પેન હોય, તો આનો ઉપયોગ કરી માઇક દ્વારા તમને એક્સપ્લેનેશન આપતો હોય, તો યોગ્ય ઓડિયો વિઝ્યુઅલ સાધનો અને ડિજિટલ સાધનોને શું કરવાના? પસંદ કરવાના, કે કેવી રીતના મારે વિદ્યાર્થી સુધી આ જ્ઞાન પહોંચાડવું, બરોબર છે? તો એ બધું શું થયું? તો કે પ્લાનિંગ થયું. ક્લિયર? નેક્સ્ટ સ્ટેપ શું આવે મિત્રો? પ્રેઝન્ટેશન આવે, બરોબર છે? પ્રસ્તુતિ, પ્રેઝન્ટેશન. તો પાવર પોઈન્ટ અત્યારે તમે જોઈ શકો છો, પાવર પોઈન્ટ દ્વારા તમને એક્સપ્લેનેશન મળે છે. Animation, video, audio clip, education એપથી વિશેષ રજૂ કરવામાં આવે છે, વિષય રજૂ કરવામાં આવે છે. ક્લિયર? જેમ કે હું તમને અત્યારે પાવર પોઈન્ટ દ્વારા એક્સપ્લેનેશન કરું છું. અમુક અમુક જગ્યાએ તમને જરૂરિયાત પડતી હોય તો અહીંયા ફોટા મૂકવું હોય, એનિમેશન આપતો હોય, વિડીયો, ઓડિયો ક્લિપ આપતો હોય, બરોબર છે? જેવા ટોપિક, જેવો વિષય, બરોબર છે, એ પ્રમાણે હોય. એજ્યુકેશનલ એપ હોય, બરોબર, જેમાં આપણે કહીએ છીએ મેથ વિથ KT સરમાં તમે કોર્સ અવેલેબલ છે, મેથ વિથમાં મેથ્સ માસ્ટર કોર્સ, બરોબર, ટાટ હાયર સેકન્ડરી માટે શિક્ષક બનવાનો, બરોબર છે? તો તમે એનો લાભ લીધો છે અને લાભ લે છે ઘણા બધા, બરોબર છે? તો એ પ્રકારની અલગ અલગ મતલબ વિષય પ્રમાણે રજૂ કરવામાં આવે છે. રેડી? ચાલો નેક્સ્ટ, ત્રીજું ઇન્ટરેક્શન, પરસ્પર ક્રિયા કરવી, બરોબર છે? વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછવો, અલગ અલગ રીતે પ્રશ્ન પૂછવામાં આવે છે. જેમ કે અત્યારે ટેલિગ્રામમાં હું તમને પોલ ક્વેશ્ચન દ્વારા તમારું જે નોલેજ છે એ ચકાસણી થતી હોય, મૂલ્યાંકન થતું હોય, તમે પોતાની રીતે સેલ્ફ એનાલિસિસ કરતા હોય, પણ પોલ દ્વારા ક્વેશ્ચન આપણે શેર કરતા હોય, બરોબર છે? અલગ અલગ પ્રકારનું થતું હોય, એટલે પ્રશ્ન પૂછવામાં આવે, ચર્ચા કરવામાં આવે, પ્રતિક્રિયા આપવાની પ્રોત્સાહિત કરો, બરોબર છે? તો લાઈવમાં આપણે કોમેન્ટ દ્વારા, મેસેજથી આપણે એકબીજાથી ઇન્ટરેક્ટ થતા હોય, બરોબર છે? તો એ રીતના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનું જે છે એ અલગ અલગ મતલબ છે એ આપણે ટૂલ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ, બરોબર? જેની મદદથી શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેનું છે ઇન્ટરેક્શન જળવાઈ રહે છે. રેડી? તો આ રીતના ત્રીજું સ્ટેપ છે ઇન્ટરેક્શન. નેક્સ્ટ ચોથું સ્ટેપ છે રીઇન્ફોર્સમેન્ટ, પુનરાવર્તન કરાવવું, પુનરાવર્તન કરાવવું, બરોબર છે? પુનરાવર્તન કરવા માટે અત્યારે તમારી પાસે વિડીયો અવેલેબલ હોય તો તમે પાછું રિપીટ કરી શકો છો પુનરાવર્તન, બરોબર છે? તો એવી રીતના અહીંયા અલગ અલગ રીતે પુનરાવર્તન કરાવવામાં આવે છે. કઈ રીતના? તો વિઝ્યુઅલાઇઝ, ઓડિયો શીખવા સાથે ગુણધર્મને મજબૂત કરે છે. મતલબ વારંવાર તમે એ રિપીટ કરી રાખશો તો એ શું થાય? પુનરાવર્તન થશે અને એ કન્સેપ્ટ છે એ મજબૂત થશે. રેડી? ઇન્ટરેક્ટિવ ક્વિઝીસ, સિમ્યુલેશન વગેરેથી પુનરાવર્તન કરાવવું, બરોબર? તો આપણી પાસે આ ટેલિગ્રામ છે, વોટ્સઅપ છે, એવા અલગ અલગ માધ્યમથી આપણે આવી રીતના ફેસિલિટી પ્રોવાઈડ કરે છે ભાઈ. તો એનાથી આપણે ક્વિઝ દ્વારા, બરોબર છે, અમુક અમુક ડાયરેક્ટ પીડીએફ શેર કરતો હોઉં છું, તો એ ડાયરેક્ટ તમે એક્સપ્લેન મતલબ સમજૂતી લઈ અને તમારું છે એ પુનરાવર્તન થતું હોય છે કન્સેપ્ટનું. ક્લિયર? તો આ ચાર સ્ટેપની અંદર ખાસ આઈસીટી મેથડ વર્ક કરતી હોય છે. પ્લાનિંગ કરાવવામાં આવે છે, પછી પ્રેઝન્ટેશન હોય છે, પછી ઇન્ટરેક્શન કરાવવામાં આવે, બરોબર છે? ઇન્ટરેક્શન ટૂંકમાં, બરોબર છે? અને રીઇન્ફોર્સમેન્ટ એટલે કે પુનરાવર્તન ખાસ કરીને, બરોબર છે? તો આ ચાર સ્ટેપમાં ઓડિયો વિઝ્યુઅલ મેથડ છે એ વર્ક કરે છે. આ છે આ જે છે એ સ્ટેપ ખોટું છે, બરોબર છે? આની અંદર નહીં આવે ભાઈ. રેડી? ચાલો નેક્સ્ટ. તો શિક્ષકની ભૂમિકા શું છે? Role of teacher, role of teacher ખાસ યાદ રાખજો મિત્રો, દરેક આપણે મેથડની અંદર શિક્ષકની ભૂમિકા છે, એટલે કે રોલ ઓફ ટીચર, બરાબર છે, જે આપણે જાણવું જરૂરી છે, કારણ કે પરીક્ષામાં છે આને રિલેટેડ ક્વેશ્ચનો પૂછાતા હોય છે. તો ઓડિયો વિઝ્યુઅલ આઈસીટી સાધનો પસંદ કરે છે, મેઇન રોલ છે એ, બરોબર છે? કેવા પ્રકારના સાધનો જોઈએ અને કેવી કેવી જરૂરિયાત પડશે એ બધી વસ્તુ શિક્ષકનું કામ છે. સરળ રીતે મલ્ટીમીડિયા ટૂલ્સનું પ્રેઝન્ટ કરવું કરે છે, બરોબર, સરળ રીતે, જેથી કરીને વિદ્યાર્થીઓમાં ડિસ્ટર્બન્સ ના થાય, બરોબર છે. સ્ટુડન્ટ પાર્ટિસિપેન્ટ માટે પ્રોત્સાહન આપે છે. સ્ટુડન્ટ છે એ અલગ અલગ રીતે મતલબ જોડાય કે જેથી કરીને તેમનું જ્ઞાન વધે અને શિક્ષકો જે પ્રોવાઈડ કરે છે એ ઇઝીલી કામ કરી શકે. રેડી? તો એને પાર્ટિસિપેટ કરાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ટેકનોલોજી અને વિષયને જોડીને શીખવવા સહાય કરે છે, બરાબર છે. ટેકનોલોજી અને વિષય બેને, ટેકનોલોજી આપણી પાસે હોય અને વિષય હોય, બેને કન્ટેન્ટને મતલબ કન્ટેન્ટ આપણી પાસે હોય અને એક બાજુ ટેકનોલોજી, બેનું મિક્સઅપ કરી અને શીખવવા માટે સહાય કરે છે. ક્લિયર? તો આ મેઇન વસ્તુ છે શિક્ષકની ભૂમિકા, એટલે કે રોલ ઓફ ટીચર. ક્લિયર? તો આ દરેક મેથડની અંદર અલગ અલગ રોલ હોય છે, બરોબર? તો એ ખાસ ધ્યાન રાખવા, બરોબર છે. એના માટે તમે મેથડના કન્સેપ્ટ છે એ ક્લિયર કરેલા હશે તો તમને વાંધો આવશે નહીં. ક્લિયર? ચાલો નેક્સ્ટ, લાભ છે. હવે દરેક મેથડમાં અલગ અલગ પ્રકારના લાભ હોય છે, અમુક અમુક ખામીઓ પણ હોય છે, બરોબર છે. દરેક મેથડની અંદર કંઈક કંઈક લાભ હોય અને કંઈક કંઈક શું હોય તો કે ગેરલાભ હોય છે. અહીંયા શું લાભ છે? તો શીખવાની જે પ્રક્રિયા છે એ રસપ્રદ અને સાદી બને છે. રસપ્રદ અને સાદી બને છે, બહુ જ ઇઝીલી કામ કરી શકે છે ને પોતે ઇન્ટરેસ્ટ ધરાવે છે. રેડી? તો આ પ્રકારની આ મેથડનો લાભ છે. વિષયને સરળ અને સ્પષ્ટ રીતે સમજાવવા માટે મદદ કરે છે, કારણ કે ઇઝીલી સમજી શકે. ઘણી બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે ઇઝીલી કામ કરી શકીએ છીએ. રેડી ભાઈ? તો નેક્સ્ટ, વિઝ્યુઅલ પ્લસ ઓડિયો બંને દ્વારા સ્ટુડન્ટ છે એ ઇન્ટરેસ્ટ વધે છે. સ્ટુડન્ટનો શું થાય તો કે ઇન્ટરેસ્ટ વધે. આપણને ખબર જ છે, વિઝ્યુઅલાઇઝ કરાવો કે ઓડિયોથી તમે કોઈ સમજૂતી આપો, બરોબર છે. જેમ કે અત્યારે તમે જોતા જ હોય અલગ અલગ છે એ પ્રી સ્કૂલની અંદર ઓડિયો દ્વારા છે એ સિંગ મતલબ અલગ અલગ પ્રકારના વિડીયો સમજાવો, વિડીયોથી તમને વિદ્યાર્થીઓ છે એને ઇન્ટરેક્ટ કરતા હોય છે. એટલે અમુક અમુક વાર્તા સંભળાવતા હોય, બરોબર, ABCD શીખવવા માટે કંઈક અલગ અલગ ટૂલ્સનો ઉપયોગ કરતા હોય. તો આવી રીતના છે ને વિદ્યાર્થીઓને ઇન્ટરેસ્ટ જાગે અને પોતે રસપ્રદ રહે છે. રેડી? લાર્જ ક્લાસમાં પણ સરળ રીતે શીખવી શકાય છે, કારણ કે આ સ્માર્ટ બોર્ડ જેવી વસ્તુ છે તો ઓલું પહેલાં તો ચોક પેન હતી તો લાસ્ટ સુધી દેખાતું ના હોય, તો અહીંયા તમે સ્માર્ટ બોર્ડ છે તો એ લાસ્ટ સુધી પણ ઇઝીલી તમે દેખી શકો છો, બરોબર છે. તો એવા પ્રકારનું અહીંયા અત્યારે મતલબ સાધનો આપણી પાસે થઈ ગયા છે, તો લાર્જ ક્લાસની અંદર પણ આવા પ્રકારની મેથડનો તમે ઉપયોગ કરી શકો છો. ઇન્ટરેક્ટિવ અને સેલ્ફ લર્નિંગ સ્કિલ વિકસે છે. ઇન્ટરેક્ટિવ અને સેલ્ફ લર્નિંગ સ્કિલ વિકસે છે, બરોબર છે. એટલે ખાસ આ અલગ અલગ પ્રકારના શું છે મિત્રો, લાભ છે. તો આ એકવાર દરેક મેથડના લાભ શીખવા જરૂરી છે. હવે નેક્સ્ટ, જેવા લાભ પૂરા થાય એટલે આપણને ખબર હોય કે અલગ અલગ ખામીઓ પણ થઈ હોય. આપણે મેથડો જે અલગ અલગ મેથડનો ઉપયોગ કરીને આપણે વિષય છે ને એ ભણાવવાની ટ્રાય કરતા હોય, શીખવવાની ટ્રાય કરતા હોય ત્યારે આપણને ખબર પડે કે આમાં આવી ખામી પણ રહે છે. તો આની અંદર કેવી ખામીઓ છે? તો જો આ ટેકનોલોજી પર પૂરેપૂરું આધારિત છે, બરોબર છે. તો બધા સાધન સામગ્રીની જરૂરિયાત પડતી હોય, ખર્ચ વધારે લાગે, આવા બધા પ્રકારના છે ને અલગ અલગ ખામીઓ રહી જતી હોય છે. તો આ ટેકનોલોજી પર આધાર હોવાને કારણે ખર્ચ વધુ હોય. ખર્ચ શું થાય તો કે વધુ થાય, સાધનો નહીં હોય તો અમલ મુશ્કેલ છે. મતલબ સાધનો જ આપણી પાસે અવેલેબલ નથી તો આ મેથડને આપણે ઉપયોગ કેવી રીતના કરવો? આપણને ખબર છે કે આ રીતના એના સ્ટેપ છે, આ રીતના ઉપયોગ કરાય, પણ સાધનો જ આપણી પાસે અવેલેબલ નથી તો આ મેથડને આપણે ઉપયોગ કરી શકાશે નહીં. રેડી? સોફ્ટવેર છે, હાર્ડવેર છે, મુદ્દાઓ થઈ શકે છે. અલગ અલગ પ્રકારના સોફ્ટવેરના ઇસ્યુ આવતા હોય, હાર્ડવેરના ઇસ્યુ આવતા હોય. અમુક સોફ્ટવેરો છે તો અમુક હાર્ડવેરમાં સપોર્ટ ના થઈ શકતા હોય, તો આવા બધા અલગ અલગ પ્રકારના શું થતા હોય તો કે ઇસ્યુ આવતા હોય છે. તો આ એક અલગ અલગ પ્રકારની ખામીઓ છે. સ્ટુડન્ટ ડિસ્ટ્રેક્શન થવાની, ડિસ્ટ્રેક્શનથી દૂર રહેવામાં મુશ્કેલી રહે છે, બરોબર? તો આ એક પ્રકારની ખામી છે, ડિસ્ટ્રેક્ટિવ થઈ જાય છે, બરોબર છે? મતલબ એક પ્રકારની શું થાય, આપણે લત જેવી વાત કરી ને, બરોબર છે? દૂર રહેવામાં મુશ્કેલી, એટલે આની આરે એકવાર જોડાણ થઈ જાય તો એ ટૂંકમાં એટેચમેન્ટમાં રહે છે, બરોબર છે? કારણ કે અત્યારે તમે જુઓ ભાઈ, તમે તૈયારી કરતા હોય, બરોબર છે, ત્યાં વિડીયો જોતા હોય, વિડીયો જોતા જોતા તમને નોટિફિકેશન આવે તો શું થાય, બરોબર? કંઈક નોટિફિકેશન ઇન્સ્ટાગ્રામની આવે કે કોઈ બીજી XYZ તમને નોટિફિકેશન આવે તો તરત તમારું ત્યાં જ ધ્યાન હોય જાય અને અહીંયા ક્લિક થાય, બરોબર છે? તો આવા બધા અલગ અલગ પ્રકારની આ ટેકનોલોજી આધારિત છે એ ખામીઓ રહેલી છે. ક્લિયર? તો ગેરલાભ પછી લાભ પતી ગયો, બરોબર છે? હવે નેક્સ્ટ મિત્રો આપણે MCQ આવશે, એની પહેલા એકવાર પાછું તમને રિપીટ કરી દઉં કે TAT higher secondary maths master course છે એ અત્યારે Math With KT Sir નામની એપ્લિકેશનની અંદર અવેલેબલ છે. પ્યોરલી કન્ટેન્ટ આધારિત આ કોર્સ છે મિત્રો. પ્રિલિમ્સની એક્ઝામની તૈયારી કરતા હોય કે મેન્સની તૈયારી કરતા હોય, બંને માટે અવેલેબલ આ કોર્સ છે મિત્રો. એની અંદર ખાસ કરીને 11-12 સાયન્સના બધા ચેપ્ટરનું એક્સપ્લેનેશન કરાવવામાં આવશે, MCQ plus examples. તમે બરોબર છે ડેમો લેક્ચર પણ જોઈ શકો છો તો તમને આઈડિયા આવી જશે. લેક્ચર નોટ્સ પ્રોવાઈડ કરવામાં આવશે, શોર્ટ નોટ્સ પ્રોવાઈડ કરવામાં આવશે, ઓલ ચેપ્ટર છે ને એની ફોર્મ્યુલા હેન્ડબુક અલગથી પ્રોવાઈડ કરવામાં આવશે, બરોબર? દરેક ચેપ્ટરની અંદર પીડીએફ દ્વારા ડેફિનેશનો છે એ મતલબ અલગ અલગ તારવેલી છે ડેફિનેશનો ચેપ્ટર વાઇઝ, શોર્ટ નોટ્સ છે, બરોબર? અલગ અલગ શોર્ટ ટ્રિક્સ હોય, અલગ અલગ ટિપ્સ હોય, બરોબર છે, જે ફોર્મ્યુલા હોય, તો આ બધી વસ્તુ છે એ તમને ફોર્મ્યુલા હેન્ડબુકની અંદર ચેપ્ટર વાઇઝ અલગ અલગ સેપરેટલી છે. નેક્સ્ટ, MCQ Practice માટે અલગથી મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે, ડાઉટ સોલ્વિંગ સપોર્ટ પ્રોવાઈડ કરવામાં આવશે. 8460177022 ઉપર તમે વધારે માહિતી મેળવી શકો છો અને આજે જ આ કોર્સની ત્યાં મતલબ પરચેસ કરી અને તમારી તૈયારી છે ને બેસ્ટ બનાવી શકો છો ભાઈ. ટાટ હાયર સેકન્ડરી મેથ્સના ટીચર બનવા માટેનો આ એક બેસ્ટ કોર્સ છે મિત્રો, બરોબર છે? માર્કેટમાં એટલે કે અત્યારે તમને ગુજરાતની અંદર કન્ટેન્ટ આધારિત કોર્સ છે એ બહુ ઓછા અવેલેબલ છે અને એમાં પણ જે વ્યક્તિ મેથ્સ ભણાવતો હોય એ ડાયરેક્ટ તમારી સાથે ઇન્ટરેક્ટિવ મતલબ કનેક્શનમાં ના હોય, બરોબર છે? તો અહીંયા તમને ડાયરેક્ટ કનેક્શનમાં હું તમારી પોતાની સાથે કનેક્શનમાં હઈશ અને કોઈ પણ ડાઉટ રહેતા હોય તો એ ડાઉટ સોલ્વ કરાવીશ. Math With KT Sir નામની એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરી અને 1999માં આજે જ કોર્સ પરચેસ કરી અને તમારી તૈયારી છે એને જોરદાર બનાવી નાખો.
જેટલી તૈયારી મજબૂત હશે ભાઈ, એટલું તમારું રિઝલ્ટ છે એ જોરદાર આવવાનું છે. ક્લિયર? 1999માં અત્યારે અવેલેબલ છે. બાકી જેવું નોટિફિકેશન આવશે એટલે તમને પ્રાઇસ છે એ ઇન્ક્રીઝ થતી જોવા મળશે, બરોબર? બાકી તો તમને ખબર છે, 11-12 સાયન્સનો કે કોર્સ છે એ આખો કમ્પ્લીટ કરવો અને એ પણ 1999માં તો કેટલું મુશ્કેલ હોય ભાઈ. એ તમે તૈયારી કરતા હોય, તમને ખબર હોય છે ને ભાઈ, એ લેવલની તૈયારી કરતા હોય તો તમને આઈડિયા હોય. રેડી? તો બાકી વધુ વધારે કહેવાની જરૂર ના હોય ભાઈ, બરોબર છે? બાકી એટલા તો મેચ્યોર હોય તમે. નેક્સ્ટ આગળ વધીએ મિત્રો, આના MCQ પર ફોકસ કરીએ. ઓડિયો વિઝ્યુઅલ ICT મેથડનો મુખ્ય સિદ્ધાંત કયો છે ભાઈ? મેઇન સિદ્ધાંત શું છે? તો ટેકનોલોજી અને મલ્ટીમીડિયા દ્વારા એને શીખવવાનો મેઇન આનો સિદ્ધાંત છે, બરોબર છે? તો અહીં લખ્યું છે learning by memory, learning through technology and multimedia. તો આ બી ઓપ્શન છે એ આપણો સાચો ઓપ્શન થશે. રેડી? બાકી અહીંયા છે learning by doing, learning by reading, બરાબર? લેક્ચર મેથડથી, હ્યુરિસ્ટિક મેથડથી, મેથડ અલગ અલગ પ્રકારના છે, અલગ અલગ સિદ્ધાંત પર કામ કરતા હોય છે. તો તમે સમજેલા હોય, બરોબર છે, અલગ અલગ પ્રકારના MCQ દ્વારા સોલ્વ કરેલા હોય તો તમને એ મેથડ બધી આવડતી જ હોય. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ના જોયું તો જોઈ લેજો ભાઈ, મૂંઝાતા નહીં, બરોબર છે? અને વિડીયોને લાઇક ના કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો ભાઈ, એમાં તો જીરી કંઈ સંકોચન રાખવું નહીં. ચાલો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. ઓડિયો વિઝ્યુઅલ ICT મેથડમાં મુખ્ય હેતુ શું છે? આ મેથડનો મુખ્ય હેતુ શું છે? તો શીખવાની પ્રક્રિયા રસપ્રદ બનાવવી, સ્ટુડન્ટ્સ પર ભાર મૂકવો, ફક્ત રટણ કરાવવું, શિક્ષકને સરળતા આપવી. તો આ ચાર ઓપ્શન છે ને એમાંથી પેલો ઓપ્શન છે એ સુટેબલ લાગે છે આ મેથડ આધારિત, બરોબર છે? એનો મેઇન હેતુ છે એ શીખવાની પ્રક્રિયાને શું કરવાનું છે? રસપ્રદ બનાવવી, આ એનો મેઇન હેતુ છે. ક્લિયર? અલગ અલગ મેથડના અલગ અલગ હેતુ હોય છે. રેડી? તો એનો આ મેથડનો આ હેતુ છે મેઇન, બરોબર? નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. ઓડિયો વિઝ્યુઅલ ICT મેથડમાં શિક્ષકની ભૂમિકા શું છે? શિક્ષકનું મેઇન કામ શું છે? સાધનો ભેગા કરવા, કેવા સાધનોનો ક્યારે ઉપયોગ કરવો, આવું બધું એનો ઉપયોગ હોય, બરોબર? તો આ લખ્યું છે જો, ટેકનોલોજી ટૂલ્સ પ્રેઝન્ટ કરીને માર્ગદર્શન આપવું. અલગ અલગ ટેકનોલોજીના ટૂલ્સ છે એને પ્રેઝન્ટ કરી અને માર્ગદર્શન આપવાનું કામ છે ટીચરનું, બરોબર? તો એનો મુખ્ય રોલ છે, ખાસ યાદ રાખવું. જવાબ આપવો, માત્ર માત્ર વર્ગમાં તર્ક કરાવવો, સ્ટુડન્ટ્સ માટે રમતો ચલાવવી, બરોબર? તો આપણે એ પ્લે વે મેથડ જોઈ જ હતી, ક્લિયર ને ભાઈ? તેની અંદર એ થાય. બાકી અહીંયા અત્યારે ટીચરનો રોલ શું છે? તો કે ટેકનોલોજી ટૂલ્સ પ્રેઝન્ટ કરી અને એને શીખવવામાં આવે છે, માર્ગદર્શન આપવામાં આવે છે. ક્લિયર? ચાલો next, audio visual ICT method કયા વિષયમાં વધુ ઉપયોગી છે? તો આપણને ખબર પડી જ જાય ભાઈ, ગણિત અને વિજ્ઞાન જેવા, બરોબર? ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય, ટૂલ્સ અલગ અલગ જરૂરિયાત પડતી હોય તો એવી જગ્યાએ આપણે આ મેથડનો ઉપયોગ કરાવી શકીએ. અત્યારે આપણી પાસે ઓપ્શન છે કયા? ગણિત અને વિજ્ઞાન, અને આપણે એના જ અધ્યયન પદ્ધતિઓ જોઈએ છીએ તો એની અંદર ઉપયોગ થવાનો જ છે ભાઈ, ગણિત અને વિજ્ઞાનની અંદર. ક્લિયર? તો ખાસ ધ્યાનમાં રાખવું, બરોબર છે? નેક્સ્ટ, ઓડિયો વિઝ્યુઅલ ICT મેથડનો મુખ્ય લાભ કયો છે ભાઈ? મેઇન લાભ કયો છે, બરોબર છે? તો અહીં જોઈ શકો છો, સ્ટુડન્ટ્સ ઇન્ટરેસ્ટ વધે છે, સ્ટુડન્ટ સમય બચાવે છે, સ્ટુડન્ટ્સ કોમ્પિટિશન વધે છે, સ્ટુડન્ટ્સ ડિસિપ્લિન ઘટે છે, બરોબર છે? તો આમાં જ છે ને ઇન્ટરેસ્ટ વધે, સ્ટુડન્ટનો ઇન્ટરેસ્ટ વધે, જેટલો વિદ્યાર્થીનો ઇન્ટરેસ્ટ વધશે એટલો એ વધારે શીખી શકશે. ક્લિયર? તો આ એનો મેઇન લાભ છે સ્ટુડન્ટ્સ, બરોબર? એપોસ્ટ્રોફી એસ આવે પણ અહીંયા થોડુંક ચેન્જ થઈ ગયું, ઇન્ટરેસ્ટ વધે છે. ક્લિયર? તો એ રીતના ધ્યાનમાં રાખવું. ચાલો નેક્સ્ટ, ઓડિયો વિઝ્યુઅલ આઈસીટી મેથડની મુખ્ય ખામી કઈ છે? ભાઈ ખામી શું? તો અહીં ખર્ચો વધારે થાય, આપણને ખબર જ હોય, ટેકનોલોજીની જરૂરિયાત પડે છે. ટેકનોલોજી પર આધાર હોવાને કારણે ખર્ચ વધારે છે, ખર્ચ વધારે છે જો, બરોબર. તો આ મેથડને સાંભળેલી હોય, સમજેલી હોય, બરોબર, પ્રોપરલી આપણે નોટ ડાઉન અમુક અમુક પોઈન્ટ કરેલા હોય, તો આવી બધી વસ્તુ જ્યારે આપણી સામે રજૂ થાય છે ત્યારે તમે ઇઝીલી આરામથી તમે નામ ઉપરથી તમે સોલ્યુશન કરી શકો છો. ક્લિયર? એટલે આ મેથડ છે, આમ તમે એકવાર એક્સપ્લેન મતલબ સમજી લીધી હોય તો બહુ ઇઝી છે, બરાબર. જ્યારે પરીક્ષા સામે MCQ આવે ત્યારે તમે ઇઝીલી આન્સર આપી શકો છો. નેક્સ્ટ, ઓડિયો વિઝ્યુઅલ આઈસીટી મેથડમાં ઇવેલ્યુએશન માટે શું ઉપયોગ કરી શકાય? બરાબર છે. હા, ઇવેલ્યુએશન માટે આપણે એક આવ્યો હતો પોઈન્ટ, હા બરોબર, એમાં ઇવેલ્યુએશન આવ્યું હતું, બરોબર છે. ક્વિઝ, MCQ, project, discussion, તો આ બધી વસ્તુ આપણે કરી શકીએ છીએ, બરોબર છે, ઇવેલ્યુએશન માટે, મૂલ્યાંકન કરાવવા માટે, બરોબર છે. તો એ પાંચમું સ્ટેપ હતું જે આપણે જોયું હતું થોડુંક ક્વિકમાં, બરોબર છે. તો ક્વિઝ, MCQ, project, discussion આ બધા દ્વારા ફક્ત written test, oral test, lecture, બરોબર છે. તો આ બધી વસ્તુ છે એ આની અંદર નથી આવતી, પણ ટેકનોલોજી દ્વારા તમે ક્વિઝ રજૂ કરી શકો છો, MCQ આપી શકો છો, જેમ કે અત્યારે આપણે જોવો છો, પ્રોજેક્ટ રજૂ કરી શકો છો, ડિસ્કશન કરી શકો છો, બરોબર છે. તો આ બધી જગ્યાએ આ ઇવેલ્યુએશન માટે ઉપયોગી છે. રેડી? તો ખાસ યાદ રાખજો ભાઈ. બાકી આ બધી વસ્તુ અલગ અલગ રીતે તમે મૂલ્યાંકન કરી શકો છો, ઇવેલ્યુએશન કરી શકો છો. ક્લિયર? તો મિત્રો અધ્યયન પદ્ધતિઓ છે, 11મી આ અધ્યયન પદ્ધતિ હતી, બરોબર છે, એ અહીં કમ્પ્લીટ થાય છે. ખાસ મિત્રો એકવાર બધી મેથડોને છે ને એ બહુ વ્યવસ્થિત રીતે સમજી અને જોઈ લેવી, કારણ કે દરેક મેથડની અંદર તમને કંઈક નવું શીખવા મળશે, બરોબર છે. જેથી કરીને તમને આને રિલેટેડ કોઈ MCQ પૂછાય તો તમે ઇઝીલી સોલ્વ કરી શકો. બાકી ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે જે પદ્ધતિશાસ્ત્ર છે એની અધ્યયન પદ્ધતિઓ લગભગ બધી આપણે કમ્પ્લીટ કરી નાખી છે, બરાબર. તો આજે અહીંયા આપણે આ સિરીઝને કમ્પ્લીટ કરશું, પછી નેક્સ્ટ છે ને એ આપણે અલગ અલગ ટોપિકો ઉપર આપણે ચર્ચાઓ કરશું, જે આ મને તમને અગાઉથી તમને મતલબ જાણ કરી દઈશ કે આપણે આજે આ લેક્ચર જોવાનો છે, આ લેક્ચર જોવાનો છે. રેડી? તો તમે છે ને એ ખાસ ચેનલ સાથે જોડાયેલા હશો તો તમને આ બધું મળતું રહેશે અને આ બધું ફ્રીમાં આપણે પ્રોવાઈડ કરવાના છે, બરાબર. બાકી કન્ટેન્ટ આધારિત છે એ આપણે કોર્સની અંદર પ્રોવાઈડ કરીએ છીએ. જેને ઈચ્છા હોય Math With KT Sir નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ડેમો લેક્ચર જોઈ અને ખાસ આજથી શરૂઆત કરી દેવી, એટલે વાંધો ન આવે, બરોબર. બાકી ટેલિગ્રામમાં પણ તમે જોડાઈ શકો છો, એમાં પણ આપણે પોલ ક્વેશ્ચનો દ્વારા અલગ અલગ પ્રકારનું કન્ટેન્ટ થ્રો કરતા હોય છે કે જેથી કરીને પોતે સેલ્ફ એસેસમેન્ટ કરી શકે છે વિદ્યાર્થીઓ, બરોબર. તો તેમાં પણ તમે જોડાઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક બધી આપેલી હશે, તો તેમાં જોઈ અને તમે જોડાઈ શકો છો. બાકી બધા મેથડની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, તો ખાસ તમારે ક્યાંય જવાની જરૂર નથી, ક્લિક કરી અને જોઈ શકો છો. રેડી? તો મિત્રો અહીંયા અધ્યયન પદ્ધતિ આધારિતની જે સિરીઝ છે એ કમ્પ્લીટ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરો. Thank you, જય હિન્દ.